નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારામારીના ગુનાના આરોપીને ગણતરીના કલાકમાં પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબના સૂચનાના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માંજલપુર સર્વેલન્સ સ્ક્વોડને વિસ્તારમાં પેટ્રોલિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. ત્યારે સરસ્વતી ચાર રસ્તા ઉપર શ્રી રામ વડાપાવની દુકાન પાસે બે જૂથ વચ્ચે ધૂળેટી રમતા જૂના ઝઘડાની અદાવત રાખી ત્રણ ચાર વ્યક્તિઓએ મારામારી કરતા ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. ત્યારે આ આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલ આરોપીનું નામ ભાવેશભાઈ ઉર્ફે ભાઉ કાળીદાસ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહે કુંભારવાડું ફળિયું, માંજલપુર. યશ ઉર્ફે ભીખો ભાસ્કરભાઈ ગાંધી, ઉંમર વર્ષ વીસ, રહે કુંભારવાડું ફળિયું, માંજલપુર. ધર્મેશ ઉર્ફે ધમો રાજુભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોવીસ, રહે નવાપુરા ફળિયા, માંજલપુર ગામ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.